આ મારું પાંચસો Patan. હા.
વાણો જતો રહ્યો એના ગોમ લગનમાં. મારે હવે મમરા કાઢે દાડા આયા છે. ભણા વગર રાધા કોણ ભણા મારો જો હોમા ગોમ પહોંચીને કે મારા ભાઈબંધને કોક કોમ જ કોમ કરી આલજો. એટલે હું તો આ ભાઈબંધનો નોકર છું. મારો ફોનમાં ચેવું બોલતો હતો આ બાજુ, એટલે જ રૂબરૂ બોલાય, કીધું રૂબરૂ આવી જા, ખબર પડે ને હું કોમ હ.
તમે મોમા?
હોવા.
હા, તો એ ફોનમાં યાર વગી જવાબ આલતા નહીં.
અરે યાર, તું જો ઉતાવળું ઉતાવળું બોલતો હતો યાર, કોકના કોનમાં ડાઘા પડી જાય યાર.
એટલે એવું ના હોય યાર, હું પૂછતો તો પણ વગી જવાબ તો આલો પડે ને.
હું કોમ હતું બોલ.
મારા સેકન્ડમાં બાઈક જોવા.
બાઈક જોવા તને નવું લઈ લે કે યાર.
ઓવા. નવું પણ પૈસા તો આ જોઈએ ને, સેકન્ડમાં જોવા.
હા, ભણા શું થાય તું?
ભાઈબંધ છું હું.
ભાઈ બંધ એમ ને?
ઓવા.
બરાબર. કેટલા સુધી લેવાનું બાઈક?
બાઈક તો ત્રીસ ચાલીસ હજાર સુધી ચાલશે.
એ ચાલીસ હજાર સુધી ચાણ લેવું?
ઓવા. જાણે તમે કો તાણ.
હવે હોય તો તો હાલ મારે ઘેર પડ્યું હતું યાર, કોઈ તરત હાલ દઉં.
પણ ભણો કે મારા મોમાન ઓળખાણ જાજી કે એને ઈવન પૂછજો.
ઓળખાણ તો તને ખબર નહીં હોય, ઠેઠ દિલ્હી સુધી હે.
એવું હે?
ઓ વાહ, ઓળખાણ ઓળખાણની તું વાત ના કરી યાર.
તો કરી આલો કે તાણ. તો બાઈક નું કોક કરો કે.
તો બાઈક જ જોવાનું.
ઓવા.
જો બાઈક લઈ આલું, પણ પછી બાઈક લેવું પડશે હો, પછી ફરી નહીં જવાનું, નકર મજા ના આવે પાછી.
હા, લેવાનું તો એટલે જ આવે, વાત કરો.
ફાઈનલ લેવાનું.
હા, ફાઈનલ.
હમ એક કામ કર, જો
હા,
ખોજ ઉધીમ તને બાઈક નો વાળ કરી આલું, જા.
ફાઈનલ હો જુદી ને, પણ પૈસા થોડા સમજીને કરાવજો બા.
ફાઈનલ ફાઈનલ. હા, ખોજ ઉધી હો. હવે જેવું હશે એવું લેવું પડશે યાર. તું કીધું ને કે મારે ત્રીસ ચાલીસ હજાર સુધી લેવું હોય.
હા, પણ ત્રીસ ચાલીસ હજાર સુધી જ, પછી પચાસ સાઠ ના કહેતા પછી એમ.
ના ના, ત્રીસ ચાલીસ હજાર સુધી મળી જા.
હો, પહોંચી આવું ને.
હો હા, હું ફોન કરું.
હા રડો, હા રડો તાર.
ફોન કર્યો તે નંબર તારો હો ને?
ઓ મારો નંબર હો.
હા, તું જા. હા, મોકો હારો હ, મોકો જોઈને ચોકો મારવો પડશે. કોતરે આવી ગયો વાઘ, કોક કરવું પડશે. અને બાઈક તો લઈ આલું, પણ એના ઓલે પેલા કોક આઈડિયા કરવો પડશે. હું આઈડિયા કરું? આ ભણો જતો રહ્યો ને એટલે આઈડિયા મગજમાં આવતા નહીં, આઈડિયા જતા રહ્યા એના હંગાત. પણ આ ભણાનો ભાઈબંધ છે. હા, આ આઈડિયા કરું એટલે આના બાઈકે મળી જાય ને બે કોમ થઈ જાય. બરાબર જવાય.
આટલા ભો રહેવા દે. મારા ભાઈબંધ ના ફોનમાં એમ કીધું તું કઉ તૈન રસ્તે તમે આવો, તૈન રસ્તે તો હું આવી ગયો. હવે મારા ભાઈબંધ આટલા આવશે,
ભણા યાર, તું જતો રહ્યો ને તારનો વન વખો આઈ ગયો યાર. તું જલ્દી લગનમાં નવરો થા ને ફટાફટ આય યાર. હાલ તો હું રસ્તે રસ્તે ભટકું હું યાર. આ અલે આ તારી ચોર ચોર! એ કાકા, બે મિનિટ બાઈક આલજો. પેલો ચોર મારો મોબાઈલ લઈને દોડ્યો, હું પકડીને આવું હાલ જ.
તરત આવજો હો યાર, મારે હમણાં હાલ નીકળવાનું થા,
હાલ આવ, હાલ લગે એનો નાહી જા યાર, મારો ફોન જા.
જલ્દી આવજો હો.
હાલ આવ, હાલ તરત હો.
અલ્યા તારી આ તો ફોન ચોરવાના બોને મારા ઓરસા મારું બાઈક ચોરીને દોડ્યા. ફટાફટ ચેડી દોડવા દે.
જા, હવે તું તારા ઘેર જતો રે અને બે દાડા સુધી ઘરની બહાર નીકળતો નહીં, બરોબર?
બરાબર.
અને બે દાડા રહી અને તને પાંચ હજાર રૂપિયા હું આલી દઉં. તું થોડા દાડામાં પૈસે વાળો થઈ જાય. માર ભણો આ લગન માલવા જો ને એટલા દાડા તારે હું જોજો ચોરી કરવા જાઉં ને એટલા દાડા તાર માર હંગાથ આવવાનું.
હા, કશું વાંધો નહીં. મને તમે અડધી રાતે યાદ કરશો, હું તમારા અંગત અડધી રાતે આયે.
હા હા, તને તાર ભાગના પાંચ હજાર રૂપિયા મળી જાય, પણ તને શું કીધું, બે દાડા સુધી ઘરની બહાર નહીં નીકળવાનું હો.
એ હારું, નહીં નીકળું.
ઉપર હેડ, ઉપર.
એ હા.
હા,
દોડે દોડે થાચી ગયો પણ આયરા મારા ઓરસા હાથમાં ના આયા. બાઈક મારી મેલ્યું. હવે શું કરું? હવે હવાને પકડવા માટે મારે એક રસ્તો કરવો પડશે. પેલા ઘેર જવું પડશે, ઘેર જઈ અને બાઈક ને કાગળિયા લઈ અને પોલીસ સ્ટેશન કેસ કરવો પડશે. એટલે પોલીસ વાળા હવાને ગોતી કાઢશે. જવા દે હવે મને પાછો ઘેર.
બાઈક આખું કમ્પ્લીટ તું જોઈ લીધું ને?
ઓવા,
જો તારા ઠેઠ મારા ઘેર ધક્કો ના ખાવો પડે એટલા ઠેઠ તારા ગોમના ગોદરે બાઈક લઈને હાલવા આવ્યો, બરોબર? હવે બાઈક ગમી ગયું હોય તો પૈસા હાલ, એટલે તું છૂટો ને હું છૂટો.
તમારે તો ઓળખાણ હારી હોય યાર.
મારા ઓળખાણ તો તને ખબર નહીં, તને કીધું તું ઠેઠ દિલ્હી સુધી ઓળખાણ હ.
તમે હોદનું કીધું હતું એટલે તમે તાત્કાલિક ઊભું કરી નાખ્યું બાઈક.
મારું નામ મોમો હે યાર. જો ના મળે ને તો કદી એ ના મળે, મળી જાય ને તો મોમાના અડધો કલાકની અંદર વસ્તુ મળી જાય. આ જો તને બે કલાકની અંદર બાઈક ખોલીને હાલ દીધું કે
પૈસા કેટલા ખબર હે? ચાલીસ હજાર રૂપિયા, પણ પોત્રીસ હજાર માં કરી દો કે પટી જાય.
ના યાર, રૂપિયો ઓછો નહીં થાય. ચાલીસ હજાર એટલે ચાલીસ હજાર. જો હજી બાઈક ના ગમતું હોય તો એટલે પૈસા પાછા.
ના ના, બાઈક ગમે, તમે ત્યાં પૈસા રાખો.
બાઈક ગમે ને તો પછી યાર બાઈક તું જોતો ખરી કેવું લઈ આલ્યું તને.
ઓ ઓ ગમે. ના ના, મસ્ત બાઈક લેવડો તમે, હું જઉં હો.
હારું હો, તું ને
હા
હા પૈસા આવી જાય એટલે હવે આપડા આપડા કેમ.
જેઠાલાલ,
હો ચંપુલાલ,
કૂતરું વા પડી છે, દોડો
ના ના ઘેર જવું.
ઘેર જોઈ અને ચમ મોઢા બાર વાગ્યા છી,
ઓવા ચંપુલાલ, હું વાત કરું યાર, માર બાઈક ચોરાઈ ગયું.
ચમું થયું? બાઈક ચોરાઈ ગયું?
ઓવા અલ્યા આપડે પેલા ત્રણ રસ્તા નહીં, ઈકન જઈને હું ભો રહ્યો.
ચી રીતે? વો વાહ, બરોબર.
તે એક ભાઈ ફોનમાં વાત કરતો કરતો આવ્યો અને એના ચેડી એક બીજો છોકરો આવ્યો.
હા
તો એ છોકરો એ ભાઈ જોડેથી ફોન ઝૂંટાઈને દોડ્યો.
હા
એટલે હું બાઈક લઈને નીકળ ભો હતો ને, એટલે પેલા ભાઈએ મને એમ કીધું કે તમારે બાઈક આલજો, પેલો ચોર મારો ફોન ઝૂંટાઈને દોડ્યો છે, તેને પકડીને હું પાછો આવું.
હા
તે મારો અડસો એમ કરીને મારા બાઈક લઈને ગયો અને આગળ જઈને જે પેલો ફોન ઝૂંટાઈને દોડ્યો હતો ને, એને મારા બાઈક પાછળ બેહારી અને બાઈક મારી મેલ્યું.
હા, ઓ વાહ,
ચેડી મુએ ઘણું દોડ્યો ઘણું દોડ્યો પણ મારો અડસો હાથમાં ના આવ્યો. એટલે હવે હુરપાટ પાછો ઘેર આવ્યો. હવે ઘેરથી બાઈકના ડોક્યુમેન્ટ લઈને જવું પોલીસ સ્ટેશન ને કેસ કરું, એટલે પોલીસ વાળા મારું બાઈક ગોતી કાઢશે.
એ વાત સાચી છે. પોલીસ પોલીસ કેસ કરવો પડે, હું કેવું?
ઓવો બાઈક એમની હાથમાં આવે એમ નહીં.
આમ બે ચોર હતા રે.
ઓવો બે બે મારા ઓરછા ભટેલા જ હતા મને લાગે છે.
હાય હાય, મારા વર્ષે બે બે ચોર.
આ ઈવાનો પ્લાન જ હશે ચોરી કરવાનો.
ના ના, તમે પોલીસ સ્ટેશન કેસ કરી નાખો જોડતા.
ઘેરથી કાગળે લઈને પોલીસ સ્ટેશન જ જવું છે.
હા બરોબર બરોબર. હો હા, રડો.
અલ્યા તારી મારું બાઈક વિદ્યા જોડે, આ મારું બાઈક વિદ્યાએ ચોરી કરાવરાય તો ખૂબ પેલા માણસો જોડે. હા હવે મને ખબર પડી ગઈ, આ પ્લાન નક્કી બધો વિદ્યાનો જ છે. વિદ્યાએ ચોરી કરાવરાય લાગે છે મારું બાઈક, એટલે મારું બાઈક ના જોડે છે. પણ વિદ્યા હવે તારું આઈ બન્યું. હવે મારે પોલીસ સ્ટેશન નહીં જવું, હવે સીધો જઉં વિદ્યાના ઘેર અને વિદ્યાને પકડું. ચમ લે તે મારું બાઈક ચોરી કરાવરાયું? જવા દે હવે મને વિદ્યાના ઘેર.
કાકા, એ કાકા, એ બાઈક લાવી દીધી, હેડો.
આ તે કે ઉભો રાખ, હું આવું.
કંકુ લાયા?
ઓ કંકુ લાયો ને ચોખા લાયો હું. બસ એક ઉભું રાખ.
ચલ્લા બલ્લા કર દોડો.
પેલા સાથીઓ દોડી નાખું.
ઓવા મને ચોલ્લો કરજો કાકા.
હા કરું કરું, ઉભો તો રે.
હા
પેલા બાઈક ને વધાવવું પડે પછી તને ચોલ્લો કરાય, સમજ્યા?
હા હા, ચોખા વધાવો. હા હા,
એ વિદ્યા, આ બાજુ આય.
હવ જેઠાબા.
એ જેઠાલાલ, ચમ છોકરાને થાપ ચોળો? હે,
તમારો છોકરો મારું બાઈક ચોરી કરીને લાવ્યો છે.
તમારું બાઈક ચોરી કરી લાયો?
ઓવા
એટલે જેઠાલાલ, આ છોકરો પૈસે બાઈક લાયો હો, ચોરી કરીને નહીં લાયો તમારું બાઈક, વાત કરો હો.
તારી પૈસે લાય એમ?
ઓહો ઓહો, પૈસા મુયાનો બાઈક લેવા ગયો તો.
અલ્યા પેલા બાઈક જુઓ, બાઈક જુઓ, બાઈક મારું છે જુઓ, ચોથી પૈસેથી લાવ્યો હશે. કેતા હોય તો અંદરથી કાગળિયા કાઢીને બતાવું મારા નામને.
હે લે છોકરા, આ બાઈક તું લાયો છો અહીં લે?
હા કાકા. કાકા વેચાતું લાવ્યો બાઈક.
વેચાતું લાયો?
ઓવા
જો બોલ જ છે કે હું વેચાતું લાયો હું.
અલ્યા ચોથી તું વેચાતો લાવ્યો છે આ બાઈક નહીં દેખાતું? મારું બાઈક નહીં દેખાતું?
એટલે
કાકા વેચાતું લાવ્યો હું બાઈક કોઈ.
જેઠાલાલ, આ બાઈક નો નંબર તો ભાઈ તમારો હો.
હા, અલ્યા બાઈક મારું છે તો નંબર એ મારો જ હોય કે તાણી?
છોકરા સાચું બોલ, તું બાઈક લાયો છો અહીં મને કે.
કાકા માર સોબા જે માર ભાઈ બને ને એને મોમાઈ લઈ આલ્યું મને.
હા, તારા ભાઈબંધના મોંમાં તને બાઈક લઈ આવ્યું?
ઓવા વેચાતું લઈ આલ્યું, પૈસા આલીને આવ્યો.
એટલે તારા ભાઈબંધ નો મોમો ચોનો છે એમ કેજે.
એ તો હવે મને ખબર નહીં હવે, એવું તો બાજુના ગામનો જ છે એમ.
બાજુના ગામનો છે એમ ને?
ઓવા
કશો વાંધો નહીં. તારા ભાઈબંધ ના મોમા જોડે અમને લઈ જા. ઈવને બાઈક તને વેચાતું આલ્યું છે કે નહીં આલ્યું એ મારે જોવું છે. હેડજે.
પણ એ તો હવે હાજર હીક નહીં મને ખબર હોય, ઘેર હશે ઈવાના તો.
એટલે બાઈક તે વેચાતું લીધું ને તને ચમ ના ખબર હોય? ઈવાના ઘેર હોય તો ઈવાના ઘેર જઈએ. લે હેડ તું.
હા તો ઈવાના ઘેર જવું પડશે કાકા.
એ જેઠાલાલ, ઈવાના ઘેર તો જઈએ તો ખરા, પણ મારા મારા બાઈક ના પૈસા લેવાના. શું કીધું? તમારે બાઈક લેવું તો લઈ લે, પણ મારા પૈસા પેલા કઢાવવાના.
એટલે પૈસા મેં થોડા લીધા હી તે વાત કરો, હું આલું? તમે તાર હેડો ઈકણ, ઈને પૈસા લીધા હશે તો હીરો તમને પૈસા પાછા આલશે. મારે મારા બાઈક થી મતલબ, હું તો મારું બાઈક આલવાનો નહીં. મારો ઓળશો ચોરી કરીને મારું બાઈક દોડ્યો છે રહ્યો.
ચોરી કરી બાઈક દોડ્યો, પણ તમારા ભલા મોડા હોર્ન ના રખાય કે બાઈક આપણે હાથવી રાખે?
ઓવા અલ્યા યાર, હું તો એ તૈન રસ્તા નહીં આપડા ઈકણ ભોતો તે મારો ઓળશો આને ફોનમાં વાત કરતો કરતો આવ્યો અને એના ચેડી એક બીજો છોકરો આવ્યો.
હા,
તે છોકરો ફોન લઈને દોડ્યો એટલે આર્યો મને કે કે બાઈક આલજો કે હું એને પકડું. તેમ કરીને મારું બાઈક લઈને એ દોડ્યો અને પછી આગળ જઈને પેલા છોકરાને બાઈક ઉપર બેહારીને બાઈક મારી મેલ્યું એને.
તને લે બીજું બાઈક ના મળે, ગોમનું ગોમનું જ બાઈક મળ્યું. હે
પણ મારા ભાઈબંધના મોમો એરા બધું આવું બાઈકના કઠલાને એવું કરી એટલે હું કીધું ઈવન જોડે જ લઈ લો એમ.
તું ઈવાના જોડે મને લઈ જા ને ખાલી હેડ ને, એ ચોરને મારે પકડવો છે. હેડ
હા તે
ચોલ્લા કરેલા માથે પડ્યામાં તો ઉભા રહો, થાળી મેળીને આવું હવે.
મૂકી આવો.
જલ્દી હેડો, આબુ હોય તો તમારે, નકર તું હેડ લેવી ગયા.
ના ના મારા કાકાને લઈ લઈએ.
લઈ લે તારા કાકાને હેડ.
હેડજો કાકા જલ્દી.
હેડો લે જલ્દી હેડો.
હા ભાઈ, આવ્યો આવ્યો. મજૂરો તમે કોમ ચાલુ રાખો, હું તરત જ આવું છું બાઈક ના પૈસા લઈને. જવા દો.
કાકા, આ ઊંઝા હેર્યા હતા.
હા,
હા, આયરો જ મારા ઓળશો મારા જોડે બાઈક લઈ અને બાઈક મારી મેલી તું.
અરે હતો હમ એટલે તારે વાળા જોડે બાઈક નતું લેવાનું.
ઓવા, હેરે વન જોડે લીધું હતું બાઈક.
અરે એક નંબરનો ચોર બોલે, ચોર છે, એનો વિશ્વાસ ના કરાય.
ચોર.
ઓવા, આ તો જેને તેને બાઈક તો બાઈક પર મોટી ગાડીઓના સોદા મારા હતો.
હવે પણ હું એને એવો મારું એવો મારું ને આખી જિંદગી આર્યો છે ને આ રીતના બધાના કલર કરવાનું ભૂલી જાય.
અટકાવો અટકાવો, એને ઉઠાવો પેલા એકદમ નતો.
એ કાકા, ચાલીસ હજાર રૂપિયા આલે મેં ઓવાના.
એ તો હાલશે તો જ જાહે ચાલીસ હજાર રૂપિયા આપણા હકના લેવાના હે, ઓછા કોઈના જોડે ઉછીના લેવાના હે.
ઓવા.
હા, આગા રહેજો તમે, આગા રહેજો.
હા,
એ એ ઓથા લ્યા, ઓથા આ બાજુ આય. હવે અટકાય નહીં, અટકાય નહીં, તારા કમ્પ્લેટ ઠેકાણે આવી ગયા છે, ઓયથી તું દોડી નહીં શકી.
તમે કેમ બધા હોય આયા મારા ઘેર?
અલ્યા પેલા તું એમ કેજે, આ મારું બાઈક તું લઈને દોડ્યો, તને લે ખબર નહીં હું કોણ માણસ છું યાર?
ના, હું નહીં ઓળખતો તમને.
હા, ચોથી ઓળખી લે તું. તું તો ખાલી મારા બાઈક ને જ ઓળખી, તું મને ના ઓળખી.
ના, હું તમને નહીં ઓળખતો. આ ચોના હે લે?
હા, એ તો હું ઓળખાણ આલું, તું આ બાજુ આય.
ઓળખાણ આલી હેર્યા.
પણ મારો ચમ યાર,
આ મારું બાઈક ચોરી કરી અને તું આને વેચાતું આ લીધું લે યાર, તને ખબર નહીં આ મારા જ ગામનો માણસ હતો?
તમે આના ગામના હો?
ઓવ જ ન તાણી તે આના બાઈક વેચાતું આલ્યું એટલે હારે બાઈક લઈ અને અમારા ગામમાં આવ્યો, એટલે હું બાઈક ઓળખી ગયો, એટલે એથી બધું અમે બાઈક ના એના કાકા ના એના બધાને ઉપાડીને હું લાયો.
તું મને તો ઓળખતો છે, આપણે ઊંડા શેરમાં ભેળા થતા ખબર હે? તું મને એક્ટિવા આલતો હતો કે મહેમાન એક્ટિવા લેવું સારી બે હજારમાં,
ઓળશ્યા ઓળશ્યા, તમને ઓળખું.
તો મેં તો સારી રીતે ઓળખું હું.
આ તમારો છોકરો હો?
ઓહો, મારો છોકરો છે,
હવે મારી વાત સાંભળ, તે આ બાઈક કેટલા વેચાતું લીધું તું એમ કેજે?
હા, ચાલીસ હજાર રૂપિયા આલે તો રોકડા.
ચાલીસ હજાર લેતા એમ ને?
ઓવા.
ગોવિંદજી ચાલીસ હજાર તમારે લેવા હોય તો લો, ના લેવા હોય તો કોઈ નહીં, પણ હવે હું આને એવો મારું એવો મારું ને અને પછી પોલીસ સ્ટેશન પહોંચાડું. પકડો.
પૈસા લેવા નહીં ચાલે તો હું મફત આવી વાત કરો.
ઓવા.
ઓ બાપા રે, ઓ બાપા રે.
તે ચોરી ચમ કરી મારા બાઈક ની યાર? હે, ચોરી ચમ કરી, ચોરી ચમ કરી? હે,
વાના બાઈક જોતું હતું એટલા ચોરી કરી યાર.
હા તો એને બાઈક જોતું હોય તો ચોકથી લે, તારે વેચાતું લઈ આલવું હતું. આ મારું બાઈક ચોરી કરીને એને ચો ભટકારવાનું આવે છે યા?
હમણાં યાર પૈસાની કડકાઈ હે, માર ભણો જતો રહ્યો લગનમાં અને મારા હમણાં મંદી ચાલી રહી છે, એટલે વાના બાઈક વેચાતું જોતું હતું, એટલે મુકું વેચાતું લઈ આલ્યો તો કદાચ પાંચ હજાર રૂપિયા દલાલી મળશે, પણ ચોરી કર્યો તો કીધું બધે બધા પૈસા મને મળશે, એટલા ચોરી કર્યું તું યાર.
ઓ તારી, એટલે તારા આ રીતના બાઈક વેચી અને કોકને કંગાલ કરવાના અને તારા પૈસા વાળું થવાનું એમ ને? હા, ખબર પડે કે નહીં પડતી?
એ તું પૈસા ઘટજે પેલા ચાલીસ હજાર રૂપિયા ઘટ.
પૈસા તો નહીં યાર, બધે બધા વપરાઈ ગયા હે.
ચમ વાપરી નાખે એટલી વારમાં તે બધા ઉડાડી મેલે?
ના, પાંચ હજાર રૂપિયા એક જણો જે મારા હંગાત હતો ને એના હાલ્યા, ત્યારે પૈસા લઈ અને જતો રહ્યો.
અને આના કેટલા હી?
પોત્રીસ હજાર રૂપિયા
અરે પાંચ હજાર રૂપિયા ચાલ આલે, પેલા વાયદો આલજે મને એકદમ હેડજી.
એ તો યાર લઈને જતો રહ્યો. એના ભાગના હતા એના હાલ દીધા, મારા ભાગના હતા મેં તમને પૈસા હાલ દીધા યાર.
એ મારે કોઈ જોવા નહીં, હું એ મારા છોકરાને ચાલીસ હજાર રૂપિયા પૂરા આલે, મારા ચાલીસ હજાર પૂરા જોવી, કોઈ તઈ મજા નહીં આવે હો રાખજે.
હાલ તો નહીં યાર, મારે ને ઘેર કરિયાણાના ઉધાર હાલ તો
તો પછી ભલે ચાલ આલે લે.
મહિના ચેડે લઈ જજો.
તો કાકા આ મોબાઈલ લઈ લો.
હા
અરે તમે
મોબાઈલ તો જુઓ, મારા ફોનમાં કોકને વાત કરવી હોય તો.
હા તે પાંચ હજાર રૂપિયા આલી જજો, મોબાઈલ લઈ જજો. કેવું કાકા?
બરોબર છે.
તને એટલે કીધું આજ પછી જો આવાને સંગ કરતો નહીં, તને કહ્યું તો તો પડતા કરે હો રાખજે.
તમે તાર મોબાઈલ લઈ લો, પાંચ હજાર આલી જાય, મોબાઈલ લઈ જાય.
પણ પણ યાર પછી એ તો તમને હું મહિના ચેડે હાલી જાય, ફોન વગર તો યાર મારો વખો આવો પછી.
હા લાય, જો મહિના જેડે મારા પૈસા નહીં આલવા ને તો પોલીસ લઈને સીધો હું તારા ઘેર આય હો રાખજે, અને તારા જેલ ભેળો કરી દે છે હો રાખજે, તો હજી ઓળખતો નહીં મને.
ના ના હાલી જાય હાલી જાય,
જો મારી વાત સાંભળ, આ જેઠાલાલ લઈને આ જેઠાલાલ નું બાઈક છે બરાબર. આજ ચડી કદી ભટકણો ને આ રીતે હવે ફેર મને તો સમજી લે તારું આઈ બન્યું. આજ તો જતો કરું છું તને.
નહીં કરું નહીં કરું, તમારા ગામમાં હું કદી લમણો નહીં કરું ભાઈ.
જો બીજા ના જગ્યાએ તું ચોરી કરતો હોય છે ને હું ભાળી ગયો ને તો સમજી લે તારું આઈ બન્યું.
ના ના નહીં કરું, તમારા ગામ બાજુ નહીં તાકું.
હા લેડો ગોવિંદજી.
લઈ જાઓ તમારા બાઈક.
હા લાડો.
લેડો.
હા, મારું પાંચસો પાટણ. હા.